ગુડ મોર્નિંગ મિત્રો, શરૂ કર્યું છે આજના વીડિયો ભારતના બંધારણ વિશે. ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિની વય કેટલી કેટલા વર્ષની હોય છે? આન્સર છે પાંસઠ વર્ષ. જમ્મુ કાશ્મીર રાજ રાજ્યને ભારતના બંધારણના કયા અનુ અનુચ્છેદથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલો છે? આન્સર છે અનુચ્છેદ ત્રણસો સિત્તેર. પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂક કોણ કરે છે? આન્સર છે રાજ્ય સરકાર. ભારતમાં તોતેરમો બંધારણીય સુધારો કયા વર્ષથી અમલમાં મૂકવામાં આવ્યો? આન્સર છે ઓગણીસો ને ત્રાણુંથી. બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે ચૌદ વર્ષની વર્ષની નીચેની વયના બાળકને કારખાનામાં જોખમકારક કામ માટે રાખી શકાય નહીં? આન્સર છે અનુચ્છેદ ચોવીસ પ્રમાણે. વિધાનસભા ચાલુ ના હોય ત્યારે કોણ વટહુકમ બહાર પાડે છે? આન્સર છે રાજ્યપાલ. દેહાત દંડની સજા માફ કરવાની સત્તા ફક્ત ખાલી જગ્યાને હોય છે. આન્સર છે રાષ્ટ્રપતિને. સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. આન્સર છે રાજ્યસભા. ભારતીય બંધારણની ત્રણસો સિત્તેરમી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવેલી હતી? આન્સર છે એન ગોપાલ ગોપાલાસ્વામી આયંગર. ભારતના બંધારણમાં કયા હોદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી? આન્સર છે નાયબ મુખ્યમંત્રી. ચુમ્મોતેરમાં બંધારણ બંધારણ સુધારા અનુસાર શાની રચના કરવાનું જણાવાયું? આન્સર છે વોર્ડ સમિતિ. સંસદમાં નાણાકીય ખરડો મૂકવા માટે કોની પૂર્વ મંજૂરીની જરૂર પડે છે? આન્સર છે નાણાં પ્રધાનની. આપણા દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? આન્સર છે રાષ્ટ્રપતિ. સંવિધાનમાં બોતેરમાં સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકની મૂળભૂત ફરજોની ફરજોની સમાવેશ કરવામાં આવ્યો છે? આન્સર છે એકાવન ક. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્ર રાષ્ટ્રપતિ તરીકેની ફરજો કોણ નિભાવે છે? આન્સર છે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. ભારતની બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? આન્સર છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. રાજ્યપાલના પદ માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? આન્સર છે પાંત્રીસ વર્ષ. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ એ શબ્દ કયા રાષ્ટ્રીય નેતાએ ઉચ્ચાર્યા હતા? આન્સર છે મહાત્મા ગાંધીજીએ. ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ ખાલી જગ્યા છે. રાજકીય અધિકાર છે.
ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? આન્સર છે અનુસૂચિ એકમાં દર્શાવવામાં આવેલા છે. ભારત ભારતના બંધારણ મુજબ ભારતમાં નાગરિકતા વિષય કઈ યાદીમાં સમાવવામાં આવ્યો છે? આન્સર છે કેન્દ્ર સંઘની યાદીમાં સમાવવામાં આવેલો છે. અંદાજપત્ર કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? આન્સર છે નાણાપ્રધાન દ્વારા રજૂ કરવામાં આવે છે. બંધારણ અનુસાર જમ્મુ કાશ્મીર ભારતીય સંઘનો ખાલી જગ્યા છે. એક અતૂટ ભાગ છે જમ્મુ કાશ્મીર ભારતનો. સમગ્ર સમગ્ર ભારતીય પ્રદેશ માટે સિવિલ કોડ ઘડવા માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જણાવાયું છે? આન્સર છે અનુચ્છેદ ચુમ્માલીસમાં દર્શાવેલું છે. વર્તમાન બંધારણમાં કેટલા અનુચ્છેદો અને પરિશિષ્ટો અનુસૂચિઓ છે? આન્સર છે ચારસો ચુમ્માલીસ અનુચ્છેદો અને બાર પરિશિષ્ટો આવેલા છે, સૂચવેલા છે. કોઈ વ્યક્તિ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે યોગ્ય ન્યાયિક એકમ નીચેના પૈકી કયું આજ્ઞાપત્ર ફરમાવી શકે? આન્સર છે હેબિયસ કોર્પસ. રાષ્ટ્રપતિને લોકસભામાં વધુમાં વધુ કેટલા એંગ્લો ઇન્ડિયન્સ સભ્યોની નિયુક્તિ કરવાનો અધિકાર આપવામાં આવેલો છે? આન્સર છે બે. અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? આન્સર છે નાણાકીય નિવેદન. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? આન્સર છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો છે? આન્સર છે છવ્વીસ. ભારતના બંધારણમાં દર્શાવેલ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સાથે નીચેના પૈકી કઈ બાબત સાચી નથી? આન્સર છે આ સિદ્ધાંતોનો અમલ કોર્ટો વડે કરાવી શકાય છે. પીઆઈએલ શું છે? Public interest litigation. ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત કેટલા વર્ષ માટેની હોય છે? આન્સર છે પાંચ વર્ષ માટેની હોય છે મુદત. ચૂંટણીની આચારસંહિતા ક્યારથી લાગુ થાય છે? જ્યારે ચૂંટણીની તારીખ વિધિવત જાહેર કરાય ત્યારથી લાગુ થાય છે. રાજ્યસભામાં ગૃહનું કામકાજ હાથ ધરવા કેટલા સભ્યોની હાજરી હોવી જરૂરી છે? દસમાંથી એકની. ભારતના સંવિધાન દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ કોને આપવામાં આવી છે? આન્સર છે રાષ્ટ્રપતિને.
શાંતિથી અને શસ્ત્રો વિના ભેગા થવાનું સ્વાતંત્ર્ય ભારતના બંધારણના કયા અનુચ્છેદ દ્વારા પ્રાપ્ત થાય છે? અનુચ્છેદ ઓગણીસ એક બી દ્વારા. સંસદ અને દરેક રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓ કોની દેખરેખ, દિશા નિર્દેશ અને નિયંત્રણમાં યોજાય છે? આન્સર છે ભારતનું ચૂંટણી પંચ દ્વારા યોજાય છે. આઝાદ ભારતના બંધારણને સંઘ સભાએ કયા દિવસે મંજૂરી આપી હતી? આન્સર છે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે મંજૂરી આપેલી હતી. ઓગણીસો ઓગણીસો ત્રેપનમાં મહાગુજરાતની માંગણીને નકારી કઢાઈ હતી તે રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ કોણ હતા? આન્સર છે ફઝલ અલી. ભારતના બંધારણમાં કલમ બત્રીસ એ મૂળભૂત અધિકારોના અમલની જવાબદારી કોને સોંપવામાં આવી છે? આન્સર છે સર્વોચ્ચ ન્યાયાલયને આપવામાં આવેલી છે. એક ઉમેદવાર સંસદના બંને ગૃહમાં એક સાથે ચૂંટાય તો શું કરવું પડે? આન્સર છે પોતાની ઈચ્છા અનુસાર કોઈ એક ગૃહના સભ્યપદેથી રાજીનામું આપે છે. બંધારણની કલમ ત્રણસો છપ્પનનો ઉપયોગ ઓગણીસો ઓગણસાઠમાં કયા રાજ્યમાં થયો હતો? આન્સર છે કેરળમાં. બાળમજૂરી પર પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ છે કે નહીં અને હોય તો કઈ કલમમાં છે? આન્સર છે કલમ ચોવીસમાં. નારી શક્તિના ઉત્કર્ષને લક્ષ્યમાં લઈ ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં યોજાયેલ નગરપાલિકા તેમજ મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં બહેનોને કેટલું આરક્ષણ આપવામાં આવ્યું છે? આન્સર છે સાઠ ટકા આરક્ષણ આપવામાં આવેલું છે. આપણા આપણા દેશનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? આન્સર છે ડોલ્ફિન રાષ્ટ્રીય જળચર પ્રાણી છે. વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? આન્સર છે સ્પીકર ના પાડી શકે છે.